લાગણી વિશે વાત કરીશું, તમારી emotions વિશે વાત કરીશું. તો લાગણી છે કે emotions છે, that is not consistent. Your emotions are not consistent. તમારી જે લાગણી છે એ હંમેશા સુસંગત હોય એ જરૂરી નથી. તો એ વસ્તુને તમે એકદમ સરળતાથી સ્વીકારી લો. ક્યારે બી એવું બન્યું છે કે આમ સવારના પોરમાં તમને તમારા હસબન્ડ કે તમારા વાઈફ હોય ને એના ઉપર બહુ જ ગુસ્સો આવ્યો હોય, બરાબર? પછી આમ થોડો ટાઈમ થાય ને, ઓલમોસ્ટ બપોર જેવું થાય ને, તો તમને એમની ઉપર વાલ પણ આવી જાય. અને આમ થોડું સાંજ પડતા સુધીમાં ફરી પાછું તમને એમની ઉપર કંઈક ઇરિટેશન થાય કે ફ્રસ્ટ્રેશન થાય. અને ફરી પાછા ડિનર વખતે ભેગા થાવ ને તો ફરી પાછું તમને એમની ઉપર પ્રેમ ઉભરાય, વાલ આવી જાય. તો આવું that is but natural. પણ આ બધું ઉપર જે પણ થતું હોય ને, આમ વેવ્સની જેમ આપણી જે લાગણી છે ને એ આમ સમુદ્રના વેવ્સ જેવું છે, ઉપર નીચે ઉપર નીચે થાય, પણ અંડરનીથ એ વેવ્સની નીચેનો જે કરંટ છે ને સમુદ્રનો, એ નીચેનો જે સમુદ્રનો પ્રવાહ જે છે ને એ કન્સિસ્ટન્ટ જ હોય. કારણ કે એ તમારી બહુ જ વહાલી નજીકની વ્યક્તિ હોય. એ વ્યક્તિ તમારા હસબન્ડ કે વાઈફ હોઈ શકે, એ વ્યક્તિ તમારા પેરેન્ટ્સ હોઈ શકે, કે તમને એક વખત ગુસ્સો આવે ને પછી તમને એકદમ રિયલાઇઝ થાય. તમે એવું જોયું હશે કે જ્યારે તમે નાના હશો ને ત્યારે તમારા પેરેન્ટ્સ તમને કંઈ ડિસિપ્લિન માટે કેવી રીતે કહેતા હશે ને તો તમને એમની ઉપર બહુ જ ગુસ્સો આવતો હશે. પણ જ્યારે તમારા પોતાના બાળકો થાય ને ત્યારે તમને સમજણ પડે કે મારા પેરેન્ટ્સ જે કહેતા હતા ને એ ખરેખર બહુ જ સાચી વસ્તુ હતી, કે તમે જંક ફૂડ ના ખાઓ, કે સવાર વહેલા ઉઠો, કે તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરો, કે ભણવામાં ધ્યાન આપો, કે તમારું કરિયર સારું બનાવો. તો ત્યારે તમને આમ પેરેન્ટ્સનું છે આમ લેક્ચર જેવું લાગે કે આ શું આખો દિવસ મંડ્યા જ હોય, લેક્ચર જ આપ આપ કરતા હોય. તો તમારી જે પણ લાગણી જે છે ને that is inconsistent. એ પ્રવાહની જેમ દિવસમાં કેટલી પણ વાર ચેન્જ થાય, પણ એ જે વેવ્સ જે છે, વેવ્સની નીચેનો જે મેં કીધું સમુદ્રનો પ્રવાહ જે છે એ કન્સિસ્ટન્ટ છે. એ તમારું એમના માટેનું રિસ્પેક્ટ છે, તમારું એમના માટેનું પ્રેમ છે, તમારું એમના માટેનું ટ્રસ્ટ જે છે that is સમુદ્રની નીચેનો જે પ્રવાહ છે ને એ છે, એ તો હંમેશા કન્સિસ્ટન્ટ જ રહે. ઉપર ભલે ને લાગણીઓ સવાર બપોર સાંજ ચેન્જ થાય, પણ અંડરનીથ જે છે ને that is very solid. અને એ સોલિડ વસ્તુ છે ને એ that is permanent, એ હંમેશ માટે રહેવાની છે. તો ક્યારે પણ તમને એવું થાય ને કે મને કેમ આવું થાય છે, કે મને સવારે બાળક ઉપર ગુસ્સો આવે છે અને થોડી વાર પછી મને એમ થાય છે અરે મારું બાળક આવું, મારાથી ભૂલ થઈ ગઈ, મેં એને ખોટું માર્યું, એવું તમને થાય છે?
તો પ્લીઝ એકનોલેજ that, એ વસ્તુને સ્વીકારો. It is part of life. અને જ્યારે એને સ્વીકારશો અને સ્વીકારીને સમજશો ને, તો પછી તમારા જે રિલેશનશિપ છે ને, તમારા જિંદગીના જે બહુ જ વહાલા અને ઇમ્પોર્ટન્ટ વ્યક્તિઓ છે ને, એમની માટે સદંતર ચેન્જ થઈ જશે. એ સ્વીકાર ભાવ એકવાર આવશે અને પછી જ્યારે એ સ્વીકાર ભાવ આવશે ને, તો તમારી સમજણ પણ વધશે કે હશે, ચલો કંઈ નહીં, એવું થયું તો કંઈ વાંધો નહીં. પણ એની નીચેનો જે મેઇન સમુદ્ર જે વહે છે એ તો બહુ જ શાંત, બહુ જ રિસ્પેક્ટફુલ વાળો, બહુ જ ટ્રસ્ટવર્ધી અને બહુ જ પ્રેમવાળો વહી રહ્યો છે. તો આ જે બહારનું જે પણ છે ને, તો સુપરફિશિયલ છે. તો just acknowledge that it is part of life. તો આજના દિવસ માટે આટલો નાનકડો સંદેશ કે ક્યારે તમને તમારા પેરેન્ટ્સ માટે એવું થતું હોય, ક્યારેક તમને પેરેન્ટ્સ માટે રિસ્પેક્ટ થાય, ક્યારેક એમની ઉપર ગુસ્સો આવે કે ઇરિટેશન આવે, કે એ જ વસ્તુ તમને તમારા સ્પાઉસ, તમારા હસબન્ડ કે વાઈફ માટે થતું હોય, કે પછી તમને તમારા બાળક માટે થતું હોય, બાળક માટે, બાળક ઉપર આમ બહુ જ, કારણ કે તમે ઇરિટેટ હો ને બહુ જ ગુસ્સો આવે ને પછી 10 મિનિટ પછી તમને જ સમજણ પડે કે અરે, મેં ખોટો ગુસ્સો કર્યો, બરાબર? કે કોઈ તમારા બહુ જ બેસ્ટ ફ્રેન્ડ હોય એના માટે પણ એ વસ્તુ થઈ શકે. તમારા બ્રધર કે સિસ્ટર્સ જે તમારા બહુ જ નજીકના વ્યક્તિ છે એમના સાથે પણ એવું શક્ય છે. તો આ જે 5-6 આમ આંગળી ઉપર ગણી શકાય ને એવા જે પણ સંબંધો છે ને, જે પણ રિલેશનશિપ છે ને જિંદગીના, એ બહુ જ અમૂલ્ય છે. અને એમાં આ પ્રકારના inconsistent emotions, that is but natural, કારણ કે એ લોકો તમારા બહુ જ નજીકના વ્યક્તિ છે. એટલે અતિ પરિચય જ્યાં આવે ને ત્યાં આવું બધું થોડું તો રહેવાનું. પણ એ વસ્તુ તમારે જોવાની કે એની નીચે જે શાંત સમુદ્ર વહે છે ને, એ તો બહુ જ કન્સિસ્ટન્ટ સમુદ્ર છે, એ તો સુસંગત સમુદ્ર છે, એ તો જિંદગીમાં હાર્મનીથી વહી રહ્યો છે અને એમાં બહુ જ ટ્રસ્ટ, રિસ્પેક્ટ અને પ્રેમની લાગણી છે. ઓકે, તો આજ પછી તમને જ્યારે પણ ઇરિટેશન થાય, કોઈની ઉપર તમને ગુસ્સો આવે કે ફ્રસ્ટ્રેશન આવે ને, કે તમે કોઈના માટે અપસેટ થાવ ને, તો આ વસ્તુ વિચારજો કે that is just superficial, એ ખાલી બહારનું આવરણ છે. જે કન્સિસ્ટન્સી છે ને, so you just acknowledge, okay fine, મને આવું થયું, પણ after few hours your thinking, your feelings for the person will be different. Okay, so thank you so much for your time and focus, because time and focus, these are two precious gifts you can give to your loved ones.
Okay, if you like this concept, you please hit the like button and subscribe to my YouTube channel. Thank you so much, and please have healthy and happy life and enjoy this festival of Navratri. Bye bye, take care.